નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો મોડી રાત્રે રાજસ્થાન જયપુર અજમેર હાઈવે પર એક મોટો અકસ્માત થયો હતો. એલપીજી સિલિન્ડરો ભરેલા ટ્રક અને એક ટેન્કર વચ્ચે ભીષણ ટક્કર થઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે ટ્રકમાં આગ લાગી ગઈ હતી, જેના પછી ટ્રકમાં રાખેલા એક પછી એક લગભગ 200 સિલિન્ડર ધડાકા સાથે ફાટ્યા હતા. અકસ્માતમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું હોવાના સમાચાર છે અને 2થી 3 લોકો ઇજાગ્રસ્ત થયા હોવાની માહિતી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અહેવાલો અનુસાર આ માર્ગ અકસ્માત રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ચાલી રહેલા આરટીઓ ચેકિંગના કારણે થયો હતો. આરટીઓ ચેકિંગથી બચવા સિલિન્ડર ધડાકા સાથે ફાટ્યા હતા. અકસ્માતમાં એક વ્યક્તિનું મૃત્યુ થયા હોવાના સમાચાર છે અને 2થી 3 લોકો ઇજાગ્રસ્ત થયા હોવાની માહિતી છે. અહેવાલ અનુસાર આ માર્ગ અકસ્માત રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ચાલી રહેલા આરટીઓ ચેકિંગના કારણે થયો હતો. આરટીઓ ચેકિંગથી બચવા માટે ટેન્કરના ડ્રાઈવરે અચાનક પોતાનું વાહન ધાબા તરફ વારી લીધું હતું અને આ દરમિયાન ટેન્કરની ટક્કર સિલિન્ડર ભરેલા ટ્રક સાથે થઈ હતી, જેના કારણે આ ગંભીર ઘટના બની હતી. ટ્રકમાં 250થી વધુ સિલિન્ડર રાખવામાં આવ્યા હતા. ટક્કર બાદ આગ લાગવાના કારણે લગભગ 2 કલાક સુધી સિલિન્ડરો ફાટતા રહ્યા હતા, જેના કારણે આસપાસના લોકોમાં ભારે ગભરાટ ફેલાયો હતો. ફાયર બ્રિગેડની ગાડીઓ સખત પ્રયત્નો પછી આગ પર કાબુ મેળવ્યો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.